હવે આપણે પેટા ચોથું એ સમીકરણ જે છે એ ઉકેલીએ. દાખલાની રકમ આપી છે કે મીના બે હજાર રૂપિયા ઉપાડવા બેંકમાં ગઈ. મીના જે છે એ બે હજાર રૂપિયા એને જરૂરિયાત છે, તો એને કેશિયરને કહ્યું કે મને પચાસ અને સોની જ નોટ જોઈએ, પચાસ કે સોની નોટ સિવાય મારે બીજી એકેય નોટ જોતી નથી. એટલે મીના જે મેળવે છે એ પચાસની નોટ અને સોની નોટ એ બેને ટોટલ લગાવે તો એને બે હજાર રૂપિયા મળે. મીનાને કુલ પચીસ નોટ મળી, તો પચાસ ને સોની નોટ જે છે એ આપણે એ મેળવવાની કેટલી જે છે એ શોધવાની છે. ચાલો તો આપણે દાખલો ગણીએ. ધારો કે આ પચાસ રૂપિયા પચાસની નોટ તમે એક્સ ધારો, અહીંયા કાઢી નાખીએ, અને એ રીતે રૂપિયા સોની નોટને શું ધારો? વાય ધારો. ખ્યાલ આવી ગયો? પચાસની નોટ હોય એના માટે એક્સ અને સોની નોટ માટે વાય. જો હવે તમારે જો લખવાનું, જો અહીંયા ધ્યાન રાખજો, તેથી કરીને આ પચાસની એક નોટ હોય, તમારી પાસે એક્સ not હોય, એક્સ એટલે એક, તેની મૂળ કિંમત શું થાય? તો તેથી કરીને મૂળ કિંમત, જો આ ધ્યાન રાખજો બરાબર, અહીંયા તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો મૂળ કિંમત એક્સ ગુણ્યા પચાસ, પચાસ ગુણ્યા એક્સ બરાબર પચાસ એક્સ. એ જ રીતે અહીંયા તેથી કરીને અહીંયા આવશે સો ગુણ્યા વાય બરાબર સો વાય. આ જ અગત્યનું છે. તો તેથી કરીને આપણે લખશું શરત એક, એક મુજબ પહેલી શરત આ જે છે કઈ છે? બે હજાર રૂપિયા. અહીંથી શરૂ થાય. આ પેલું જે છે, આ પહેલી લીટી જે છે આ વાત કરી તો બે હજાર રૂપિયા છે એટલે શું છે? પચાસની નોટ, એની મૂળ કિંમત કેટલી? પચાસ એક્સ વત્તા સોની નોટ એની મૂળ કિંમત સો વાય બરાબર કેટલા આવશે? બે હજાર. આને તમે સમીકરણ નંબર એક કહો, પણ આનું સાદુરૂપ આપ્યા પછી આપણે આપીએ. ચાલો હવે આ આને આપણે સાદુરૂપ આપીએ. જો પચાસ, સો અને બે હજાર. પચાસ આપણે સામાન્ય લઈએ, તો આમાં પચાસ સામાન્ય લઈએ તો શું છે? આ પચાસ કૌંસમાં એક્સ વત્તા પચાસ દુ સો વાય બરાબર બે હજાર. એક્સ પ્લસ બે વાય બરાબર બે હજાર, એના છેદમાં ગુણાકારમાં છે, છેદમાં આવશે તો કેટલા આવશે? પચાસ. છેદ ઉડાડી નાખો તો ચારસો જે છે એ તમારે આવે ચાલીસ, ચાર પંચા વીસ, અહીંયા આવશે ચાલીસ આવશે. તો એક્સ પ્લસ વાય બરાબર ચાલીસ છે એ તમારે સમીકરણ નંબર એક મળશે. ખ્યાલ? તો આ રીતે તમારે સમીકરણ નંબર એક મળ્યું. ખ્યાલ આવી ગયો? બીજું કાંઈ નથી. એક્સની નોટ છે એની વેલ્યુ પચાસ ગણી છે એટલે આપણે પચાસ એક્સ કર્યા, અને વાયની વેલ્યુ જે છે એ સોની નોટ જે છે, વાયની એક નોટ હોય એટલે સો વાય કહે, પચાસની વેલ્યુ જે છે એને પચાસ એક્સ કહે. એટલે આ કાંઈ અઘરું છે નહીં. અને કુલ જે છે બે હજાર રૂપિયા જે છે આપણે લઈ ગયા. હવે આપણે બીજી શરત ઉપર આવીએ. ચાલો તો આપણે અહીંયા લખશું બીજી શરત. બીજી શરત, ચાલો બીજી શરત શું છે? આ મીનાને કુલ પચીસની નોટ, પચીસ નોટ મળી બેંકમાંથી. જે આ બે હજાર રૂપિયા જે છે એની કુલ નોટ પચીસ, તો અહીં લખશું કુલ નોટની સંખ્યા બરાબર પચીસ. કુલ નોટ એટલે પચાસ રૂપિયાની નોટ અને સો રૂપિયાની નોટ. તો પચાસ રૂપિયાની નોટ માટે શું થઈ રહ્યું? એક્સ એક્સ પ્લસ વાય બરાબર કેટલા? પચીસ. આ તમારી સમીકરણ નંબર બે થયું. હવે સમીકરણ એક અને સમીકરણ નંબર બે એ તમે ઉકેલો તો આ સમીકરણ બે જે છે, અને અહીંયા હું સમીકરણ નંબર એક લખી નાખું કે એક્સ પ્લસ વાય બરાબર તમારે કેટલા છે? એક્સ પ્લસ વાય બરાબર તમારે ચાલીસ છે. ચાલો તો હવે અહીંયા આપણે છેદ લખવામાં ભૂલ કરી છે, એક્સ પ્લસ બે વાય છે. જો એક્સ પ્લસ બે વાય બરાબર ચાલીસ, અહીંયા આપણે સમીકરણ એક અહીંયા જે આવશે એક્સ પ્લસ બે વાય બરાબર ચાલીસ, આ તમારું સમીકરણ નંબર એક. ચલો અહીંયાથી થોડુંક આપણે લખવામાં ઉતાવળ થઈ હતી. આ એક્સ પ્લસ બે વાય છે અને એક્સ પ્લસ બે વાય બરાબર ચાલીસ. ચાલો હવે આપણે ઉકેલો તો જોઈ શકો છો તમે, અહીં સરખું લખવું, આ એક્સ નીચે એક્સ લખવું અને આ બે વાય લખવું, એટલે જેથી તમને ખ્યાલ આવશે. જો અહીંયા એક્સ અને એક્સ, તો આ સમીકરણમાંથી આપણે આ સમીકરણ બાદ કરી નાખીએ. અહીંયા થોડુંક નીચે લખવું, ચાલો તો બાદ કરીએ, તો આપણે બાદ કરીએ, બાદ આ નિશાની ફેરવી નાખો એટલે બાદ થઈ ગયા. અને લખવું હોય લખી નાખો, સમીકરણ બે માંથી સમીકરણ એક બાદ કરો. ચલો બાદ કરી નાખો, આ બે ઉડી જાય. આ માઇનસ છે, બે વાયમાંથી વાય એટલે માઇનસ વાય બરાબર ચાલીસમાંથી પચીસ જાય એટલે માઇનસ પંદર ને વાય બરાબર પંદર. ચાલો તો આ રીતે તમને વાય મળે. હવે આપણે એક્સ ગોતીએ, તો હવે આની અંદર જ આપણે કિંમત મૂકી દઈએ કે એક્સ વત્તા વાય બરાબર પચીસ, એક્સ પ્લસ વાયની કિંમત પંદર મૂકો બરાબર પચીસ, તો એક્સ બરાબર પચીસમાંથી પંદર બાદ કરો તો એક્સ બરાબર તમને દસ મળે. તો આ રીતે એક્સ બરાબર દસ અને વાય બરાબર તમારે પચીસ મળે. ચાલો તો હવે આપણે જે કીધું છે દાખલાનો જવાબ છે, તો જેના માટે આપણે ધાર્યું છે, તો આપણે છેલ્લો જવાબ આપણે આવી રીતે લખશું કે અહીંયા જે છે ભૂસી નાખું, ચાલો એટલે થોડુંક વધારે તમને ખ્યાલ આવે. હવે ધારો શબ્દ કાઢી અને અહીંયા આપણે છેલ્લો જવાબ લખશું. પચાસની not x બરાબર કેટલા? દસ, અને સો રૂપિયાની નોટ જે છે આ તમને પચીસ મળશે. આ રીતે આ તમારો એ જવાબ જે છે એ આ રીતે આવશે. આ રીતે ક્રમ નંબર ચાર જે છે આપણે પૂર્ણ કરીએ છીએ.